નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર ગુજરાતમાં આવેલા મહેસાણા જિલ્લાના વિજાપુર ગામમાં એક વિચિત્ર ઘટના બની છે, જ્યાં એક પરિવારે અજાણ્યા મૃતદેહને પુત્રનો સમજીને અંતિમ સંસ્કાર કરી નાખ્યા અને બાદમાં બેસણાનું આયોજન કર્યું હતું. પરંતુ થયું કંઈક એવું કે પોતાના જ બેસણામાં યુવક હાજર થઈ ગયો અને કહેવા લાગ્યો, મમ્મી, હું જીવતો છું. ત્યારે મિત્રો, વાત કરીએ તો મૂળ વિજાપુરનો અને અમદાવાદના નરોડા ખાતે રહેતો આ વ્યક્તિ ઘરે જાણ કર્યા વિના ગુમ થઈ ગયો હતો અને જે અંગે પરિવારને નરોડા પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન સાબરમતી પોલીસે બ્રિજ પાસેથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી આ પરિવારે મૃતદેહને પોતાના દીકરા હોવાનો સમજીને તેના અંતિમ સંસ્કાર કરી નાખ્યા અને તેનું બેસણું પણ કરી દીધું હતું. જોકે પછીના દિવસે યુવક ખુદ જીવતે ઘરે આવતા પરિવારના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ ઘટના અંગે વિસ્તારની વાત કરવામાં આવે તો વિજાપુરમાં આવેલી પ્રભુનગર સોસાયટીમાં રહેતા સુથાર પરિવારના પુત્ર બ્રિજેશ અમદાવાદના નરોડામાં રહીને શેરબજારનો ધંધો કરતા હતા, જે સત્યાવીસ ઓક્ટોબર રોજ ઘરે કોઈને જાણ કર્યા વગર ઘરથી ચાલી ગયો હતો અને જેથી પરિવારજનોએ નરોડા પોલીસ સ્ટેશનમાં જાણજોગ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.